टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
ક્રાઇમ કહાની વિશે. તો તેલંગાણાથી અનુમુલા રેવંત રેડ્ડી, જે 89 કેસમાં સંડોવાયેલા છે. સૌથી વધારે કેસ 89 કેસ તેમની ઉપર છે. આ તરફ ચેન્નાઈથી મુખ્યમંત્રી એમ કે સ્ટાલિન, જેમની પર 47 કેસ નોંધાયેલા છે. તો આ તમામ સીએમની ક્રાઇમ કુંડળી છે. આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુ, જેમની પર 19 કેસ નોંધાયેલા છે, 19 ગુનાઓમાં તેઓ સંડોવાયેલા છે. આ સાથે સિદ્ધારમૈયા કર્ણાટકના મુખ્યમંત્રી છે, કોંગ્રેસમાંથી છે તેઓ અને તેમની પર 13 કેસ દાખલ થયેલા છે. આ ક્રાઇમ કહાની તમામ એ મુખ્યમંત્રીઓની જેઓ અલગ અલગ ગુનામાં સંડોવાયેલા છે. ઝારખંડથી હેમંત સોરેન, જેમની પર 5 કેસ નોંધાયેલા છે. તો એવા મુખ્યમંત્રીઓની યાદી જે ચોંકાવનારો ખુલાસો એડીઆરના રિપોર્ટમાં થયો છે તે મુજબ મહારાષ્ટ્રમાં દેવેન્દ્ર ફડણવીસ, મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ, જેમની પર પણ 4 કેસ નોંધાયેલા છે. આ સાથે આગળ વાત કરીએ હવે સુખવિન્દરસિંહની, હિમાચલ પ્રદેશના આ મુખ્યમંત્રી છે અને તેમની પર પણ 4 કેસ નોંધાયેલા છે. તો આ 4 કેસ હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રી પર નોંધાયેલા છે. આ તરફ પિનારાઈ વિજયન કેરળના મુખ્યમંત્રી અને જેમની પર 2 કેસ નોંધાયેલા છે. અલગ અલગ ગુનાઓમાં તેમની સંડોવણી સામે આવી હોવાનું ખુલ્યું અને તેમની પર કેસ દાખલ થયા છે. આ તરફ પીએસ તમંગ સિક્કિમના સીએમ છે, જેમની પર 1 કેસ નોંધાયેલો છે. તો મુખ્યમંત્રીઓની આ ક્રાઇમ કહાની હતી. આ સાથે એડીઆરના જે આંકડા સામે આવ્યા તે અનુસાર ભગવંત માન પંજાબના સીએમ છે, આપમાંથી છે અને તેમની પર પણ 1 કેસ નોંધાયેલો છે. તો ADR નો આ રિપોર્ટ સામે આવ્યો. હાલમાં જ રિવ્યુ જે થયો છે તેમાં સૌથી સારી વાત gujarat માટે કે ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલ જે નિર્વિવાદિત છે અને સ્વચ્છ છબી ધરાવે છે અને એટલા જ માટે તેમને મૃદુ અને મક્કમ કહેવામાં આવે છે. સાથે જ ડિપ્લોમા સુધીનો અભ્યાસ કરનારા એકમાત્ર મુખ્યમંત્રી.